સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલ રાધાકૃષ્ણ સોસાયટીમાં ગ્રાઉન્ડ ફ્લોર પરની રૂમમાં મૂળ રાજસ્થાનના બેતાલીસ વર્ષીય પપ્પુ ગજેન્દ્ર ભદોરિયા પરિવાર સાથે રહે છે. પરિવારમાં પત્ની, બે દીકરી અને એક દીકરો છે. ગજેન્દ્ર રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. રાત્રે પરિવાર સાથે તમામ સભ્યો રૂમમાં સૂઈ ગયા હતા. દરમિયાન વહેલી સવારે છ વાગ્યાના આસપાસ અચાનક ધડાકાનો અવાજ આવ્યો હતો અને આગ ફાટી નીકળી હતી, જેને પગલે રૂમમાં સૂઈ રહેલા તમામ સભ્યોમાં નાસભાગ મચી હતી. ત્યારબાદ સ્થાનિક લોકો દોડીને આવ્યા હતા અને તમામ લોકોને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પરિવારના બે સભ્યો સહિત ત્રણની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે તમામને ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
સવારમાં છ ને સત્તરથી વીસની વચ્ચે આવો ધડાકાનો અવાજ આવ્યો હતો ને એકસો આઠમાં રિંગ કરીને માણસોને નીચે ઉતારીને એમને એમ્બ્યુલન્સમાં બેસાડી દીધા હતા. પછી એ બહાર નીકળીને જોયું ત્યારે ખબર પડી કે સામેના મકાનમાં આપણે ધડાકો થયો છે, એટલે પછી માણસો બહાર નીકળ્યા એટલે એમને પછી એકસો આઠમાં બોલાવીને મોકલી દીધા.
કેટલા વ્યક્તિઓ હતા?
છ વ્યક્તિને ઈજા થઈ છે.